નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે સાંજે જે પ્રમાણે આપણે નિર્ણય જાહેર કર્યો છે કે હવે જીએસઆરટીસી નિગમ ખાતે રૂબરૂ છે તે આપણે મુલાકાત લેવા જવાનું છે અને આવેદનપત્ર આપવાનું છે. તો આ આવેદનપત્રની અંદર આપણે કઈ કઈ માંગણીઓ છે અને આ આવેદનપત્ર છે તમે ક્યાંથી મેળવી શકશો, આની અંદર આપણે શું ઉલ્લેખ કરેલો છે અને આ આવેદનપત્ર ક્યાં આપવાનું છે, આ બધી ચર્ચાઓ આજના વિડીયોની અંદર છે એ વિદ્યાર્થી મિત્રો આપણે કરવા જઈ રહ્યા છીએ. સૌથી પહેલા તો વિદ્યાર્થી મિત્રો, આ આવેદનપત્રનો નમૂનો છે એ આપણી ટેલિગ્રામ ગ્રુપ છે એની અંદર તમને મળી જશે, બરોબર? ક્યાં મળી જશે? તો કે ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે અથવા તો વોટ્સઅપ ગ્રુપની અંદર મળી જશે. ખાસ જે વિદ્યાર્થી મિત્રોને આવેદનપત્ર આપવા માટે રૂબરૂ આવવાનું હોય તેવા જ વિદ્યાર્થી મિત્રો ગ્રુપની અંદર જોડાય. વિડીયોના નીચે અત્યારે હાલની અંદર ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એક લિંક દેખાય છે, આ લિંક અથવા તો કોમેન્ટ બોક્સની અંદર પણ એક લિંક દેખાય છે, તો આ લિંક ઉપર ક્લિક કરો અને જે વિદ્યાર્થી મિત્રો રૂબરૂ આવવાના છે એવા જ વિદ્યાર્થી મિત્રો ગ્રુપમાં જોડાજો. બાકીના વિદ્યાર્થી મિત્રો ગ્રુપમાં ભૂલથી પણ જોડાઈ ગયા હોય તો નીકળી જજો. ઓકે, એના આધારે અમને ખ્યાલ આવશે કે કેટલા વિદ્યાર્થી મિત્રો ત્યાં હાજર થવાના છે, જેથી અમે અમારી રીતે તૈયારી ઉપર રહીએ. ચાલો, તો વિદ્યાર્થી મિત્રો આ રીતનું કંઈક આવેદન છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મધ્યસ્થ કચેરી, રાણીપ, અમદાવાદ. આવનારી તારીખ નવ આઠ બે હજાર ચોવીસના રોજ આપણે આવેદનપત્ર આપવા માટે જવાનું છે. શું આપણી માંગણીઓ છે? તો વિદ્યાર્થી મિત્રો વિષય એ છે કે નિગમ દ્વારા બહાર પાડવામાં આવેલી કંડક્ટર કક્ષાની જાહેરાત ક્રમાંક નંબર જીએસઆરટીસી બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક બત્રીસનું ઓએમઆર આધારિત જે લેખિત પરીક્ષા માટેનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે આ જાહેર નથી થયું, તો આ છે સત્વરે જાહેરાત કરો એ બાબતે છે આપણે અહીંયા નિવેદન પત્ર આપવા જઈ રહ્યા છીએ. ચાલો, તો આદરણીય સાહેબ શ્રી, ઉપરોક્ત વિષય સવિનય જણાવવાનું કે જીએસઆરટીસી નિગમ દ્વારા કંડક્ટર કક્ષાની જે ભરતી બહાર પાડવામાં આવેલી છે એ ભરતી અંતર્ગત સીધી ભરતી કરવા માટે તારીખ સાત આઠ બે હજાર ત્રેવીસથી શરૂ કરીને છ નવ બે હજાર ત્રેવીસ સુધી ઓજસની જે વેબસાઇટ છે આ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવામાં આવેલા ઓનલાઈન, બરોબર? પરંતુ હજુ સુધી વિદ્યાર્થી મિત્રો આ જગ્યા પહેલા તેત્રીસો હતી, જે જગ્યા ઘટાડી અને અત્યારે ત્રેવીસો વીસ જગ્યા કરવામાં આવેલી છે. એક વર્ષ જેટલો સમયગાળો થઈ ગયો છે, તેમ છતાં હજી સુધી જે છે એ જીએસઆરટીસી નિગમ દ્વારા પંદર ગણા ઉમેદવારોનું ઓએમઆર આધારિત લેખિત પરીક્ષા માટેનું કામચલાઉ મેરિટ યાદી જાહેર કરી નથી. તો ઘણા બધા વિદ્યાર્થીઓ કંડક્ટર મેરિટની રાહ જોઈને બેઠા છે. તો તે સમયે તો તે સમયે આપશ્રીને વિનંતી છે કે લેખિત પરીક્ષાનું કામચલાઉ મેરિટ લિસ્ટ સત્વરે તમે બહાર પાડો, બરોબર? જેથી ઉમેદવારો લેખિત પરીક્ષાની તૈયારી કરવી કે નહીં તેનો ખ્યાલ આવે અને મેરિટ બહાર પાડ્યા બાદ જે લેખિત પરીક્ષા છે એનું ટૂંક સમયની અંદર તમે આયોજન કરો એવી અમારા બધાની વિનંતી છે. બીજું કે ભરતી અંગે ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્નો થાય છે તો એ પ્રશ્નોના સમાધાન માટે એક હેલ્પલાઇન નંબર પણ વિદ્યાર્થી મિત્રો જાહેર કરશો, જેવી અમારા વિદ્યાર્થી મિત્રોની માંગણીઓ છે. અહીંયા તમારું વિદ્યાર્થી મિત્રો નામ લખવાનું છે અને અહીંયા તમારો એપ્લિકેશન નંબર અથવા કન્ફર્મેશન નંબર, જે તમે કંડક્ટરની અંદર ફોર્મ ભર્યું તે સમયે હતો એ તમારો નંબર લખવાનો છે. આ રીતનું ફોર્મની ઝેરોક્સ કઢાવી અને પછી વિદ્યાર્થી મિત્રો આપણે છે એ દરેક વિદ્યાર્થીઓએ જેને રૂબરૂ અમદાવાદ આવવાનું છે તેને અહીંયા હાજર રહેવાનું થશે. તો આ નમૂનો વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપની અંદર મળી જશે અથવા તો આપણો જે નંબર છે આ નંબર ઉપર તમે વિદ્યાર્થી મિત્રો મેસેજ કરી અને મેળવી શકો છો, જેને આવવાનું છે એના માટે, બાકી ફરજિયાત નથી. ચાલો તો.